હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran nine sanskrit નું પ્રથમ ચેપ્ટર સમર્ચનમ, જેનું સ્વાધ્યાય સોલ્યુશન આ વિડીયોમાં જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને dhoran નવના અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન દ્વારા મળી શકે. વિડીયો લાઈક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો લઈએ સમર્ચનમ સ્વાધ્યાય સોલ્યુશન, જેમાં આપણે પ્રશ્ન એક છે, અધોલિખિતાનામ પ્રશ્નાનામ ઉત્તરાણી લિખત. તો આપણે પ્રશ્નના જવાબ લખવાના છે. કમ પુરોહિતમ ઈડે? તો અગ્નિમ પુરોહિતમ ઈડે. યજ્ઞસ્ય દેવઃ કઃ અસ્તિ? યજ્ઞસ્ય દેવઃ અગ્નિ અસ્તિ. અહમ કિમ ચરિષ્યામિ? અહમ અનુતાત સત્યમ પ્રતિગમનાય વ્રતમ ચરિષ્યામિ. હવે વિદ્યાર્થી મિત્રો, ઘણા બધા વિદ્યાર્થીના ઘણા બધા પ્રશ્નો છે, તો આપણે એનું સોલ્યુશન લઈએ. તો મિત્રો, તમારા તમામ પ્રશ્નોનું સોલ્યુશન આપણી Ved Digital Education નામની એપ્લિકેશન, જે ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને ડાઉનલોડ કરશો, એમાં તમારા પ્રશ્નોનું સોલ્યુશન મળી જવાનું છે. જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, ગણિત કલ્પેશ સર કોલડિયા, વિજ્ઞાન સાગર સર કાછડિયા દ્વારા, ઇંગ્લિશ રાકેશ સર દ્વારા, સામાજિક વિજ્ઞાન પરેશ સર દ્વારા, ગુજરાતી ધારા મેડમ દ્વારા, આ બધાના વિડીયો છે. સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો છે, વિષય પ્રમાણેનું મટીરિયલ છે અને ખાસ પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ પણ પ્રાપ્ત થશે. બધા જ વિષયના પરીક્ષાના પેપરની સમજૂતીના વિડીયો, એકમ કસોટીની સમજૂતીના વિડીયો અને સ્વ અધ્યયન પોથીની સમજૂતીના વિડીયો, આ બધું જ Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી પ્રાપ્ત થશે, જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી ગેમ ડાઉનલોડ થાય ત્યાં જઈને તમે ડાઉનલોડ કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, ત્રણ લાખથી પણ વધુ વિદ્યાર્થી મિત્રો આ એપ્લિકેશનનો ઉપયોગ કરે છે. જેને ખાસ ગણિત અને વિજ્ઞાનમાં વધારે પ્રશ્ન છે, સર ગમે એમ થાય તો એ સમજાતું નથી, અઘરું જ લાગે છે, તો એના માટે બહુ ફાયદો છે. એપ્લિકેશન ડાઉનલોડ થઈ ગઈ, મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો ચાર આંકડાનો, આ પેજ ખુલે. પેડ કોર્સમાં ગણિત વિજ્ઞાનનો તમને પ્લાન મળી જશે, જેમાં નવો સંપૂર્ણ અભ્યાસક્રમ આપેલો છે. એક્ઝામ પેપરમાં પેપરો, એકમ કસોટીના પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો. હવે એમાં તમારું ધોરણ સિલેક્શન કરી તમે પાઠ વાઇઝ, વિષય વાઇઝ, પાઠ વાઇઝ વિડીયો જોઈ શકો છો. અથવા શાળા મિત્રની અંદર ધોરણ પ્રમાણે તમારું નવમું ધોરણ ઉપર સિલેક્ટ કરવાનું માધ્યમિકમાં, એટલે તમને પાઠ્યપુસ્તક ખુલશે, વિષય ખુલશે અને એમાં તમે પાઠ વાઇઝ વેદ ડિજિટલના વિડીયો ફ્રીમાં મેળવી શકશો. એટલે તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી જાણ કરજો.
દિવ્યે સત્વે કે સ્તુવંતિ? તો બ્રહ્મા, વરુણ, ઇન્દ્ર, રુદ્ર, મરુતઃ ચ દિવ્યે સત્વે સ્તુ સ્તુવંતિ. વયમ કમ શરણમ વ્રજામહ? તો વયમ નિરાલંબમ ઈશમ શરણમ વ્રજામહ. ત્યાર પછી પ્રકોષ્ઠાત ઉચિતમ પદમ ચિત્વા વાક્ય પૂર્તિ કુરુત, એટલે તમારે યોગ્ય શબ્દ પૂરી વાક્ય પૂર્ણ કરવાનું છે. અહમ અગ્નિમ રત્નધાત્મમ ઈડે. ઇદમ અહમ સત્યમ ઉપેમી. યોગિનઃ મનસા પશ્યન્તિ. સુરાસુરગણાઃ દેવસ્ય અંતમ ન વિદુઃ. વયમ ત્વા જગત સાક્ષી રૂપમ નમામહ. ત્રીજું છે પ્રકોષ્ઠાગતમ પદમ પ્રયુજ્ય અધોલિખિતાની વાક્યાની પ્રશ્નાર્થ સ્વરૂપે પરિવર્ત્યત. દેવાય નમઃ કસ્મે? તો કસ્મે નમઃ. સાંગપદ ક્રમોપનિષદેહ વેદે સામગા ગાયંતી કે? તો સાંગપદ ક્રમોપનિષદે વેદે કે ગાયંતી. યોગિનઃ દેવમ પશ્યંતિ. યોગિનઃ કમ પશ્યંતિ? ચોથું, અધોલિખિતાનામ પ્રશ્નાનામ ઉત્તરાણી માતૃભાષાયામ લિખત, એટલે તમારે હવે માતૃભાષામાં પ્રશ્નના જવાબ આપવાના છે. અગ્નિદેવની કઈ કઈ વિશેષતાઓ મંત્રમાં વર્ણવી છે? અગ્નિદેવ યજ્ઞના પુરોહિત અને કુળગુરુ, યજમાનના અભિષ્ટકે સંસ્કારાદિ કર્મને કરાવનાર ગોર છે. યજ્ઞ કરાવનાર બ્રાહ્મણ છે. દિવ્ય પ્રકાશથી તેજોમય દેવ છે. હોમ હવન કરનાર છે તથા રત્નોને ધારણ કરનાર છે. અગ્નિથી કયું વ્રત લેવામાં આવ્યું છે? તો અસત્યના માર્ગથી સત્યના માર્ગ પર જવાનું વ્રત અગ્નિથી લેવામાં આવ્યું છે. યોગીઓ કોના દર્શન કરે છે, કેવી રીતે? યોગીઓ ધ્યાનની અવસ્થાને પ્રાપ્ત થયેલા મન વડે દિવ્ય રૂપધારી પરમેશ્વરના દર્શન કરે છે. ભક્ત જેના શરણમાં જાય છે તે દેવ તત્વ કેવું છે? ભક્ત જેના શરણમાં જાય છે તે દેવ તત્વ ભયજનક સંજોગોનું ભયરૂપ તત્વ છે, ભયાનક સંજોગોમાં ભયાનક છે, પ્રાણી માત્રની ગતિરૂપ છે, પવિત્ર વસ્તુઓમાં પાવન છે, ઉચ્ચ પદો ધરાવનારનું એકમાત્ર નિયંત્રક છે, ઉત્તમમાં ઉત્તમ અને રક્ષકોમાં રક્ષક છે. શ્લોક પૂર્તિ કુરુતલ, શ્લોક પૂર્તિ કરવાની છે. અગ્નિ મિલે પુરોહિત યજ્ઞસ્ય દેવ મૃત્યુવજમ દેવ મૃત્યુવજમ હોતારમ રત્નધાતમમ.
બીજું, નમઃ સંભવાય ચ મયો ભવાય ચ નમઃ શંકરાય ચ મયસ્કરાય ચ નમઃ શિવાય ચ શિવતરાય ચ. ત્રીજો, વયમ ત્વા સ્મરામો વયમ ત્વા ભજામો વયમ ત્વા જગત સાક્ષી રૂપમ નમામઃ સદેક નિધાનમ નિરાલંબમિશમ ભવામધો ભવામધોધિ પોત શરણ્યમ વ્રજામઃ. તો આ પછી છઠ્ઠો પ્રશ્ન છે, ક વિભાગ સાથે ખ વિભાગને જોડવાનો છે. તો ક વિભાગમ ખ વિભાગેન સ યથાર્થ રીત્યામ સંયોજયત. ક ની સાથે ખ ને જોડીએ તો અગ્નિમ, તો એમાં આવશે મિત્રો પુરોહિતમ. શિવાય તો નમઃ, દિવ્યે સ્તવે, ત્યાર પછી અંતમ ન વિદુહ, શામગા ગાયંતી અને ગતિહ પ્રાણી નામઃ. તો આ રીતે આપણે સરસ મજાના જોડકા જોયા. તો આ વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાય પૂર્ણ થાય છે. ખાસ તમારા મિત્રો દોસ્તોને આ ચેનલ વિશે જાણકારી આપો, સબસ્ક્રાઇબ કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, જેથી આપણે તમારા માટે ઉપયોગી તમામ વસ્તુ આપણે એની અંદર મૂકી શકીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.